નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં તીવ્ર ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો સતત ઘટતું જ જોવા મળી રહ્યું છે. પરંતુ આજની વાત કરીએ તો મિત્રો આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં સામાન્ય તેજી જોવા મળી રહી છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સામાન્ય જ રીતે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં કેટલો વધારો નોંધાયો છે અને આગામી દિવસોમાં સોના ચાંદી જે છે એ કેટલું સસ્તું થવાની સંભાવના છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. હાલ વાત કરીએ તો મિત્રો અત્યાર સુધી સોના તેમજ ચાંદીની કિંમતોમાં તીવ્ર ઘટાડો થતો હતો અને સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું હતું. તો મિત્રો સોનું જે છે એ શેના કારણે ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે, જેની માહિતી મેળવીએ તો મિત્રો યુએસ ડોલરમાં સતત વધઘટ જોવા મળી રહી છે અને બીજા ઘણા બધા કારણોથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં એમ કહી શકાય કે કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ સૌથી નીચલા સ્તરે પહોંચતું જોવા મળી રહ્યું છે. તો સોના તેમજ ચાંદીના મહત્વના ટાર્ગેટની માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો સોનું કેમ ઘટતું જોવા મળી રહ્યું છે જેની વાત કરીએ તો મિત્રો મળતી માહિતી અનુસાર યુએસ ડોલરના મજબૂત થવા અને રશિયન રાષ્ટ્રપતિના વાત કરીએ તો પુતિન અને રાષ્ટ્રપતિ વોલ્ડિમિર ઝેલેન્સ્કીના કારણે અત્યારે યુરોપિયન નેતાઓ સાથે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની અત્યારે સકારાત્મક બેઠકો જોવા મળી રહી છે, જેના કારણે કિંમતી ધાતુ સોનું જે છે એ સતત ઘટતું જ જોવા મળી રહ્યું છે. જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો હાલ સોનાની કિંમતોમાં જે ઘટાડો નોંધાયો હતો એ સોનું જે છે એ સતત ઘટતું જ જોવા મળી રહ્યું હતું. પરંતુ આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં સામાન્ય વધારો એટલે કે એક તોલા સોનામાં સો રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. તો આજે એક ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં વધીને નવ હજાર બસો ને એકત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું બાણું હજાર ત્રણસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ત્રેવીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની સાથે સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની ચર્ચા કરીએ તો ચોવીસ કેરેટ સોનામાં પણ વધારો નોંધાયો છે. તો આજે એક ગ્રામ સોનું દસ હજાર છોતેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ સાતસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ સાત હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ સો રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ સામાન્ય વધારો નોંધાયો છે અને ચાંદી જે છે એ મોંઘી થતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ એકસો ને સોળમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર એકસો ને એકસઠમાં, જ્યારે સો ગ્રામ અગિયાર હજાર છસો ને દસમાં, જ્યારે એક કિલો એક લાખ સોળ હજાર સો રૂપિયામાં. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે ભૂકંપ બોલી ગયો છે અને હવે વાત કરીએ તો આગામી દિવસોમાં સોના ચાંદી સસ્તું થશે કે નહીં? તો મિત્રો, સ્થાનિક બજાર પણ દબાણ વધતું જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો મળતી માહિતી અનુસાર ડોલર ઇન્ડેક્સ એક અઠવાડિયાના ઉચ્ચ સ્તરે પહોંચી ગયો છે, જ્યારે યુએસ અને આઈએનઆર સત્યાસીના સ્તરે ગગડી ગયો છે, જેના કારણે સ્થાનિક બજારમાં પણ દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને રોકાણકારો યુએસ ફેડ રિઝર્વની આગામી બેઠકની અત્યારે મિનિટ્સની રાહ જોઈ રહ્યા છે, જે નાણાકીય નીતિ અને કિંમતી ધાતુના ભાવના વલણ અંગે મહત્વપૂર્ણ માહિતી પણ પ્રદાન કરે તેવી અપેક્ષા જોવા મળી રહી છે. અને જો આ માહિતી આવતાની સાથે જ આગામી દિવસોમાં સોનું મોંઘું થશે કે સસ્તું, જેના પણ ટાર્ગેટની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ ફરીથી સામાન્ય વધારો નોંધાયો છે અને ચાંદી જે છે એ મોંઘી થતી જોવા મળી રહી છે. તો સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય પરિબળોના કારણે સોના અને ચાંદીના ભાવમાં તીવ્ર વધારો જોવા મળી શકે છે અને રોકાણકારોએ આગામી વૈશ્વિક ઇન્ડેક્સ અને ફેડની નીતિ પર નજીકથી નજર રાખવી જોઈએ, કારણ કે વૈશ્વિક ગતિઓ અને વધારાના કારણે છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવમાં નરમાઈનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને શેર માર્કેટ અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો અને સોનાના રોકાણકારો જે છે એ મિત્રો સતત હાલ અત્યારે શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે અને લોકો જે છે એ સૌથી વધારે ડોલરની મજબૂતી ઉપર નિર્ભર થતા જોવા મળી રહ્યા છે. તો અત્યારે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં હાલ વાત કરીએ તો રૂપિયો છસોનો વધારો થયો હતો, જેના કારણે સોનું જે છે એ સતત મોંઘું થતું જોવા મળી રહ્યું હતું, પરંતુ ત્યારબાદ સોનાની કિંમતોમાં ફરીથી ઘટાડાનો ટ્રેન્ડ પણ જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું હતું. તો ત્રણ અઠવાડિયાના નીચલા સ્તરે હતા, ત્યારબાદ રોકાણકારોએ અત્યારે વાત કરીએ તો બાર્ગેનિંગ બાઇનિંગ કરીને એટલે કે સસ્તા દરે ખરીદી શરૂ કરી હતી. આ ઉપરાંત આંતરરાષ્ટ્રીય સ્તરે સલામત આશ્રય સ્થાનની માંગમાં પણ વધારો થયો હતો. તેમણે કહ્યું હતું કે ભૂતપૂર્વ યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ફેડ રિઝર્વની ગવર્નર પાસેથી રાજીનામાનું માંગ્યા પછી યુએસ સેન્ટ્રલ બેંકની સ્વતંત્રતા અંગે ચિંતા વધી છે, જેના કારણે ડોલર જે છે એ નબળો પડ્યો અને સોનાને ટેકો મળ્યો હતો. તો હાલ વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી સોનાની કિંમતોને સતત ટેકો મળતો જોવા મળી રહ્યો હતો, જેના કારણે આ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. અને સોનાની કિંમતોમાં ટેકો શેના કારણે મળતો હોય છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, નિફ્ટી અને શેર માર્કેટમાં વધારો ઘટાડો, ખાસ કરીને વાત કરીએ તો સોનાની માંગમાં વધારો જોવા મળે અને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતો તરફ રોકાણ કરવા વળતા દોડે તો સોનાની કિંમતોમાં ટેકો મળતો હોય છે અને સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે મિત્રો, વૈશ્વિક બજારની સ્થિતિની માહિતી મેળવીએ તો ન્યુયોર્કમાં સ્પોટ ગોલ્ડનો ભાવ જે છે એ ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ ટકા ઘટીને યુએસડીટીની વાત કરીએ તો મિત્રો ત્રણ હજાર ત્રણસો ને ઓગણચાલીસ પોઈન્ટ ચાર પ્રતિ એસ થયો હતો અને સ્પોટ સિલ્વર પણ ઝીરો પોઈન્ટ બત્રીસ ટકા ઘટતી જોવા મળી રહી હતી. તો આ માહિતી અનુસાર રોકાણકારો યુએસ આર્થિક ડેટાની રાહ જોઈ રહ્યા છે, જેમાં બેરોજગારીના દાવાઓ, પીએમઆઈ અને ઘર વેચાણ ડેટાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બધાની નજર જેક્સન હોલ અને વાત કરીએ તો મિત્રો સિમ્પોઝિયમમાં ફેડ ચેરમેન જેરોમ પોવેલના ભાષણ પર જોવા મળી રહી છે. ગયા વર્ષની જેમ જો આ વખતે પણ નાણાકીય નીતિમાં હળવાશના સંકેતો મળે છે તો સોનાના ભાવમાં વધુ તીવ્ર વધારો જોવા મળી શકે છે અને ફેડની જુલાઈ બેઠકની મિનિટ્સ પણ સૂચવે છે કે આ ફુગાવા અને રોજગાર અંગે હજુ પણ સાવધાની રાખવામાં આવી રહી છે અને હાલમાં વ્યાજદરમાં ઘટાડો થવાની શક્યતા ઓછી જોવા મળી રહી છે. જો તમે આગામી સમયમાં સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હવે ખૂબ જ તહેવારો નજદીક આવી રહ્યા છે, જેમ કે દિવાળી જેવા લગ્નગાળાની સિઝન અને ઘણા બધા લોકો જે છે એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવી ખૂબ જ જરૂરી હોય છે. તો એ લોકોને હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં એટલે કે દિવાળી સુધીમાં અથવા તો બે હજાર પચીસના અંત સુધીમાં સોનાની કિંમતો જે છે એ મિત્રો સંપૂર્ણપણે વધે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચી ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી લગ્ન માટે અથવા તો દિવાળી માટે કરતા હોય છે. તો હવે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની સાથે વાત કરીએ તો સોનાના ભાવના આગોતરા એંધાણની માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની કિંમતી ધાતુની સંપૂર્ણ માહિતી મેળવીશું.